Gir Somnath જિલ્લાના ગીરગઢડા તાલુકાના ફાટસર ગામે કેદારેશ્વર મહાદેવના મંદિર પર એક લાખ પચીસ હજાર બીલી પૂજનનો લાભો મળ્યો હતો. ભાજપ પ્રમુખ ધીરુભાઈ ખોખર, સ્વામીજી ડોક્ટર અભાણી ભરત ગંગદેવ અને ગ્રામજનોની ઉપસ્થિતિમાં બ્રહ્મદેવના મંત્રોચ્ચાર સાથે એક લાખ પચીસ હજાર બીલીથી મહાદેવની પૂજા કરવામાં આવી હતી. શિવજીની કૃપાથી અને મુનિ મહારાજના આશીર્વાદથી સવા લાખ બીલીપત્રોથી શિવજીની પૂજા કરવામાં આવી હતી કે જેમાં આ પૂજાના મુખ્ય યજમાન અખંડ નિવાસી પૂજ્ય મહારાજ બિરાજેલા તેમજ સંપૂર્ણ પૂજામાં શ્રી કેદારેશ્વર મહારાજ યુવક મંડળ તેમજ મુનિ મહારાજના શિષ્ય વૃંદ સેવા આપી હતી. અને આ પૂજા દરમિયાન કેવલગીરી બાપુ મોહબ્બતપરાથી પધારેલ તેમજ કરનાલીથી પૂજ્ય પ્રેમરૂપ સ્વામી પધારેલ તેમજ દીવથી પૂજ્ય ગીતા દીદી તથા ઓમ શાંતિના બધા જ બહેનો પધાર્યા હતા. તો સમગ્ર પૂજા દરમિયાન સમસ્ત ફાટસર ગામ તેમજ આજુબાજુના સ્વયંસેવકો દ્વારા સેવા કરી પૂજાના શાસ્ત્રી તરીકે શ્રી કાંતિ દાદા તથા પરિવાર ઉપસ્થિત રહી પૂજા કરાવી હતી. આશ્રમમાં લગભગ ચાલીસ વર્ષ બાદ આ પૂજાનો અવસર પ્રાપ્ત થયો તે બદલ સૌને આભાર પણ વ્યક્ત કરાયો હતો.
સ્વામી પ્રેમ સ્વરૂપદાસ, ગુરુ ધર્મ જીવનદાસ, શ્રી મારુતિધામ આશ્રમ, કરનાળી કુબેર ભંડારીની બાજુમાં આ તીર્થ ક્ષેત્ર છે. પાંડવો, ગુરુ દ્રોણ એની આ વિચરણ અને તપસ્થલી ભૂમિ છે. આ તીર્થ ક્ષેત્રને તીર્થત્વ મુનિ મહારાજે આપ્યું. એંસી વર્ષની સાધના દરમિયાન ફલાહારી રહી અને કુબેરેશ્વર મહાદેવને જાગૃત કર્યા અને આ તીર્થને વર્તમાન સમયે મુનિ મહારાજની વિદાય પછી ધીરુભાઈ, ભક્તરાજ ધીરુભાઈ એ આ તીર્થક્ષેત્રને જાગૃત કરવામાં, ચલાવવામાં એમનો સિંહ ફાળો છે. આ ધરતી ઉપર એંસી જેટલી ભાગવત અને રામાયણની કથાઓ થઈ. બે વખત મને પણ મારી વાણીને પવિત્ર કરવાનો યોગ મને આ ધરતીએ આપ્યો છે. તો આ ધરતી એ તીર્થક્ષેત્ર છે, મુનિ મહારાજની તપસ્થલી છે. આજના પવિત્ર દિવસે આ પાંચ સોમવાર આ શ્રાવણ મહિનામાં છે. બોતેર વર્ષ પછી આ યોગ ફરી પ્રાપ્ત થયો છે. તો આજનો રવિવાર રજાનો દિવસ આજુબાજુના ફાટસર, ઇટવાયા, જરગલી, દ્રોણ, ખિલાવડ ત્યાંના ભક્તો, આશ્રિતો, સત્સંગી સ્નેહીઓએ આજના રવિવારના દિવસે સવા લક્ષ બિલીપત્ર ભગવાન કેદારેશ્વરને અર્પણ કરીને આ તીર્થને વધારે તીર્થત્વ પ્રાપ્ત થાય અને સર્વે ભક્તજનોની મનોકામના પૂર્ણ થાય એવા શુભ ભાવથી ભગવાન ભોળાનાથનું પૂજન કર્યું અને આ ધરતી મુનિ મહારાજની છે એ તપસ્થલીને ફરી પાછી જાગૃત કરવાનો આજના દિવસે પ્રયત્ન કર્યો છે. આ પ્રયત્નને ભગવાન ભોળાનાથ, ભગવાન શ્રી સ્વામિનારાયણ અને સિદ્ધેશ્વર મહાદેવ કષ્ટભંજન દાદા પૂર્ણ કરે એવી આજના દિવસે મછુંદરી નદીના જલ પ્રવાહને મારી હૃદયથી શુભ ભાવના. જય સ્વામિનારાયણ.
મારું નામ ધીરજલાલ જીવરાજભાઈ ખોખર. હાલમાં અહીં કેદારેશ્વર મહાદેવના આશ્રમના પ્રમુખ તરીકે સેવા આપું છું. આ કેદારનાથ મહાદેવ છે એ ખૂબ જૂનું પુરાણું છે અને નરસિંહ મહેતાનો જે કેદારો રાગ મળ્યો ત્યારથી આ કેદારનાથનું નામ કેદારનાથ મહાદેવ પડ્યું છે. અહીંયા પૂજ્ય મુનિ મહારાજ એ લગભગ લગભગ એંસી નેવું વર્ષ સુધી ફલાહારી તરીકે પોતાનું જીવન વિતાવ્યું. ત્યારબાદ અમે મંડળ દ્વારા અહીંયા આ આશ્રમ ચલાવીએ છીએ. આ આશ્રમમાં એક્યાસી કથા, રામકથા અને ભાગવત કથા દર વર્ષે ચૈત્ર સુદ સાતમથી પૂનમ થાય છે, તેમજ તુલસી વિવાહ પણ થાય છે. આજે અમારે આ આશ્રમમાં સવા લાખ બિલીપત્રનો કાર્યક્રમ છે. આ આશ્રમમાં લગભગ ચાલીસ વર્ષ પહેલાં બિલીપત્ર સવા લાખ બિલીપત્રનો કાર્યક્રમ થયેલો. ત્યારબાદ આજે આ ચાલીસ વર્ષે સવા લાખ બિલીપત્રનો કાર્યક્રમ થાય છે. આજે આ કાર્યક્રમમાં પૂજ્ય પ્રેમ સ્વામી જે કરનાલીથી પધાર્યા છે, તેમજ અમારા નાગા બાવાજી શ્રી કૈલાસ કૌશિક કૌશિકગીરી બાપુ એ પણ પધાર્યા છે. આ આશ્રમમાં પ્રેમ સ્વામી અવારનવાર કથામાં આવે છે, પોતે બે કથા પણ અહીંયા કરી ચૂક્યા છે. એટલે આ આશ્રમને સાથે તેમને ઘરાબો છે અને આપ બધા પરિવાર અહીંયા આવી અને આ એક અમારા સવા લાખ બીલીપત્રનો કાર્યક્રમ શુભ સારો થાય એવી આપને મંગળ પ્રાર્થના.
જગદીશ અધિવાર્યુ સાથે C N twenty four news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.